Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Fake news થયા વાયરલ. ભારત સરકારના પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીને પંજાબના ગવર્નર બનાવવા બદલ પ્રધાનમંત્રીને અભિનંદન પાઠવતો કર્યો મેસેજ. દાંતા તાલુકાની અંબાજી નજીક આવેલી પ્રાથમિક શાળામાં બાળકો વહેતા પાણીમાં જીવના જોખમે સ્કૂલ જવા મજબૂર. ઉપરવાસમાં વધારે વરસાદમાં શાળા આવતા બાળકોના માથે છે જીવનું જોખમ. બનાસકાંઠાના અમીરગઢ પાસે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂ ભરેલી કાર સાથે એકને ઝડપી પાડ્યો. નવ લોકોને કરાયા વોન્ટેડ જાહેર. દાંતીવાડા તેમજ સીપુર ડેમ તળિયા જાટક. રાજસ્થાન ઉપરવાસમાં ભારે વરસાદ ના હોવાના કારણે ડેમમાં પાણીની આવક ઝીરો. હવે જોઈએ સમાચાર વિગતવાર. આજનો જમાનો સોશિયલ મીડિયાનો છે અને સોશિયલ મીડિયામાં સાચી ખબર કરતા ખોટી ખબર ખૂબ જ ઝડપથી વાયરલ થતી હોવાની ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે. ત્યારે વધુ એક ફેક ન્યૂઝ વાયરલ થયા છે. આ ફેક ન્યૂઝ ભારત સરકારના પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીને લઈને થયા છે. સોશિયલ મીડિયામાં એક યુઝરે હરિભાઈ ચૌધરીને પંજાબના ગવર્નર બનાવવા બદલ પ્રધાનમંત્રીને અભિનંદન પાઠવતા મેસેજ કર્યા છે. જો જોતામાં આ ફેક ન્યૂઝ એટલા વાયરલ થઈ ગયા કે લોકો તેને સત્ય સમજવા માંડ્યા હતા. જેથી આ સમાચારની ખરાઈ કરવા માટે BK News Channel દ્વારા આ સમાચારના કીવર્ડને ઓનલાઈન સર્ચ કરતા આ સમાચાર ફેક ન્યૂઝ હોવાનું સામે આવ્યું છે.
આવા કોઈ જ સમાચાર હકીકતમાં બન્યા નથી, પરંતુ કેટલાક લોકોએ માત્ર ગતકડા માટે આ ફેક ન્યૂઝને વાયરલ કર્યા છે. ત્યારે લોકોએ પણ સોશિયલ મીડિયામાં આવતા સમાચારો પર વિશ્વાસ કરવો જોઈએ નહીં અને સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત થયેલી સમાચાર એજન્સીના સમાચારોની એકવાર પડતાલ કરવી જોઈએ. આ ઉપરાંત સોશિયલ મીડિયામાં જે રીતે ફેક ન્યૂઝ વાયરલ થઈ રહ્યા છે તે જોતા સરકાર દ્વારા પણ સોશિયલ મીડિયા પર અંકુશ લાવવો જરૂરી બની ગયો છે. ડીસા શહેરના સ્પોર્ટ્સ ક્લબથી વાડી રોડ ટેકરા તરફ જતા માર્ગ પર સોમવારે રાત્રે અચાનક એક બાઇકમાં આગ ભભૂકી ઉઠી હતી. આ આગની ઘટના બનતા આસપાસના વિસ્તારોમાં અફરાતફરી મચી ગઈ હતી અને નજીકના લોકોએ તાત્કાલિક જાતે જ પાણીનો મારો ચલાવીને બાઇકમાં લાગેલી આગ પર કાબુ મેળવ્યો હતો. આગ પર કાબુ મેળવવામાં આવે તે પહેલા જ બાઇક સંપૂર્ણ રીતે બળીને રાખ થઈ ગયું હતું, પરંતુ આ ઘટનામાં લોકોની પણ ગંભીર બેદરકારી જોવા મળી હતી. બાઇકમાં જ્યારે આગ લાગી ત્યારે એક તરફ પેટ્રોલ ભરેલું બાઇક સળગી રહ્યું હતું તો બીજી તરફ લોકો પણ બાઇકની નજીક પહોંચી રહ્યા હતા. પેટ્રોલ ભરેલા બાઇકમાં આગ લાગે ત્યારે તે બાઇક પેટ્રોલ બોમ્બ જેટલું જ ખતરનાક બની જતું હોય છે. તેવામાં લોકોની આ બેદરકારી ગંભીર પરિણામ લાવી શકે તેમ હતી, પરંતુ સદનસીબે આ ઘટનામાં કોઈ મોટી હોનારત સર્જાઈ ન હતી. ત્યારે આ રીતે કોઈ વાહનમાં આગ લાગે ત્યારે લોકોએ પણ સળગતા વાહનથી સુરક્ષિત દૂરી જાળવી રાખવી હિતાવહ છે. પશ્ચિમ બંગાળમાં મહિલાઓની હાલત વિશે ડીસામાં શ્રી શક્તિ પ્રતિષ્ઠાન ટ્રસ્ટ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી પશ્ચિમ બંગાળ સરકાર કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી હતી. પશ્ચિમ બંગાળના સંદેશખાલી, કુચબિહાર અને ઉત્તર દિનાજપુરમાં થયેલી હિંસાથી સમગ્ર દેશની મહિલાઓ ખૂબ જ દુઃખી છે. અત્યારે ડીસામાં મહિલાઓના બનેલા શ્રી શક્તિ પ્રતિષ્ઠાન ટ્રસ્ટ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળમાં મહિલાઓની દિવસે ને દિવસે બગડતી સ્થિતિ ચિંતાનો વિષય છે. કાયદો અને વ્યવસ્થા શબ્દ ભંડોળ પૂરતી જ સીમિત બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. સંદેશખાલી, કુચબિહાર અને ઉત્તર દિનાજપુરની ઘટનાઓ સંસ્કારી સમાજ માટે કલંકરૂપ છે. નિર્દોષ નાગરિકો અને ખાસ કરીને મહિલાઓનું શોષણ અને પીડાદાયક ઉત્પીડન તદ્દન નિંદનીય છે. ભારતીય બંધારણના ઉલ્લંઘનને આ ઘટનાઓ આપણને તાલિબાન શાસનની યાદ અપાવે છે. એક મહિલા મુખ્યમંત્રી હોવા છતાં મહિલાઓ સાથે થતા અન્યાય અને અપમાનથી અમે તમામ મહિલાઓ ખૂબ જ દુઃખી અને ચિંતિત છીએ. તમારે આ સમગ્ર ઘટનામાં સીધો હસ્તક્ષેપ કરવો જોઈએ અને ઘટનાની કાયદેસરની તપાસ કરવી જોઈએ. તમામ દોષિત પક્ષકારો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. તમને પીડિત મહિલાઓની શારીરિક અને માનસિક સારવાર અને પુનર્વસન માટે અસરકારક વ્યવસ્થા કરવા માટે પણ વિનંતી કરવામાં આવે છે. અમે સમગ્ર મામલાની નિંદા કરીએ છીએ અને ન્યાય અને કાયદાના શાસનની પુનઃસ્થાપનાની આશા સાથે આ અત્યંત સંવેદનશીલ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને શક્ય તેટલી વહેલી તકે જરૂરી પગલાં ભરવા વિનંતી કરીએ છીએ.
દેશના યુવાધનને ડ્રગ્સના રવાડે ચલાવવાનું મોટું નેટવર્ક ચાલી રહ્યું છે. એક સમયે ડ્રગ્સ મોટા શહેરમાં જ મળતું હતું, પરંતુ હવે નાના નાના ગામડાઓ સુધી ડ્રગ્સની ખેપ પહોંચવા માંડી છે. જે રીતે ડ્રગ્સનો કારોબાર ચાલી રહ્યો છે તે જોતા પોલીસની કામગીરી પર પણ ઘણીવાર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે વર્ષ બે હજાર એકવીસમાં ધાનેરા પોલીસ રાજસ્થાનના સાંચોર તાલુકાના રૂગનાથ વિશ્નોઈના કબજામાંથી ચાલીસ હજાર કરતાં વધારેની કિંમતનો ચારસો નવ ગ્રામ અફીણનો જથ્થો ઝડપ્યો હતો અને ધાનેરા પોલીસે આ શખ્સ સામે ગુનો નોંધી એનડીપીએસ મુજબ કાર્યવાહી કરી હતી, જે અંગેનો કેસ ડીસાની બીજી એડિશનલ સેન્સર કોર્ટમાં ચાલ્યો હતો. આ કેસ દરમિયાન સરકારી વકીલ નીલમબેન બ્રહ્મભટ્ટ દ્વારા આરોપી વિરુદ્ધ ધારદાર દલીલો કરવામાં આવતા આરોપી રૂગનાથ બિશ્નોઈને ત્રણ વર્ષની સખત કેદ અને દસ હજારનો દંડ ફટકારાયો છે. જજ સાહેબ દ્વારા આપવામાં આવેલા આ ચુકાદાથી સમાજમાં યુવા પેઢીને બરબાદ કરતા ડ્રગ્સ માફિયાઓ સામે કડક સંદેશ જશે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. દાંતા તાલુકાની અંબાજી નજીક આવેલી પ્રાથમિક શાળામાં બાળકો વહેતા પાણીમાં જીવના જોખમે સ્કૂલ જવા મજબૂર. ઉપરવાસમાં વધારે વરસાદમાં શાળા આવતા બાળકોના માથે છે જીવનું જોખમ. બનાસકાંઠાના અમીરગઢ પાસે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂ ભરેલી કાર સાથે એકને ઝડપી પાડ્યો. નવ લોકોને કરાયા વોન્ટેડ જાહેર. દાંતીવાડા તેમજ સીપુર ડેમ તળિયા જાટક. રાજસ્થાન ઉપરવાસમાં ભારે વરસાદ ના હોવાના કારણે ડેમમાં પાણીની આવક ઝીરો. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં.
હમ.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે.
હમ.
આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
માટે આ તાડપત્રી સારી છે અને સુપ્રીમ કંપનીની અનુભવ મને સારો થયો છે.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. દાંતા તાલુકામાં અંબાજી નજીક આવેલી છાપરી સરહદ પર આવેલ પ્રાથમિક શાળામાં બાળકો વહેતા પાણીમાં જીવના જોખમે સ્કૂલ જવા મજબૂર બન્યા છે. ગુજરાત અને રાજસ્થાનની છાપરી સરહદ પર આવેલી પ્રાથમિક શાળામાં એકથી પાંચ ધોરણના બાળકો અભ્યાસ કરે છે. આ શાળામાં પચાસ જેટલા બાળકો વહેતા પાણીમાં થઈ સ્કૂલ જવા મજબૂર બન્યા છે. હજી તો વરસાદની શરૂઆત થઈ છે અને છાપરી સરહદ પાસે આવેલી પ્રાથમિક શાળામાં આવવા જવા માટે એકમાત્ર મુખ્ય માર્ગ પાણીમાં થઈને જઈ રહ્યો છે.
તેને લઈને ઉપરવાસમાં જો ભારે વરસાદ પડે તો આ રોડ પાણીમાં ગરકાવ થઈ જાય છે અને સ્કૂલમાં ભણતા બાળકો સ્કૂલમાં ના જઈ શકે અને જો સ્કૂલ જાય તો વહેતા પાણીમાં તણાવવાનો ભય રહે છે. ત્યારે તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે આ શાળાની મુલાકાત લઈ વધુ પાણી આવે તે પહેલા ઉચ્ચ વ્યવસ્થા કરવી જોઈએ, જેથી કરીને કોઈ મોટી જાનહાનિ ના થાય. શાળામાં પચાસ ઉપરાંત બાળકો હાલ અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે આ નાના નાના બાળકો માટે તંત્ર કોઈ સારી વ્યવસ્થા કરી આપે તેવી વાલીઓ પણ માંગ કરી રહ્યા છે. અમીરગઢના ગંગાસાગર પાટિયા નજીકથી પસાર થઈ રહેલી એક ટ્રકમાં પાછળથી એક કાર ઘૂસી જતા કારમાં સવાર ત્રણ લોકોને ઈજા પહોંચતા ત્રણેયને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં કારના આગળના ભાગના ફૂટચે ફૂટચા નીકળી ગયા હતા. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતોનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં આજે આબુ રોડ palanpur હાઈવે ઉપર જઈ રહેલા એક ટ્રકમાં પાછળથી કારનો ચાલક ઘૂસી ગયો હતો. રાજસ્થાનથી અમદાવાદ જઈ રહેલા કારના ચાલકે અમીરગઢ તાલુકાના ગંગાસાગરના પાટિયા પાસે આગળ જઈ રહેલી ટ્રકને ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કારના આગળના ભાગના ફૂરચે ફૂરચા નીકળી ગયા હતા. ગાડીમાં સવાર ત્રણ મિત્રોમાંથી ગાડી ચાલકને માથાના ભાગે ગંભીર ઇજા પહોંચી હતી. બનાવના પગલે સ્થાનિક લોકો દ્વારા એકસો આઠને જાણ કરતા એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ઇજાગ્રસ્ત ગાડી ચાલકને એકસો આઠ મારફતે પાલનપુર હોસ્પિટલ ખાતે ખસેડી પોલીસે આગળની તપાસ કરી છે. ધાનેરા તાલુકાના વાલેર ગામ ખાતે આવેલ પ્રસિદ્ધ યાત્રાધામ તેવા પૂજ્ય સુંદરપુરીજી મહારાજની જીવંત સમાધિ મંદિરથી પર્યાવરણને લઈ આહવાન કરવામાં આવ્યું છે. જગ્યાના વર્તમાન મહંત સુખદેવપુરી મહારાજે દરેક ભક્તોને પોતાના પરિવારના સભ્યો પ્રમાણે છોડનું વાવેતર કરી તેના ઉછેર કરવા માટે આહવાન કર્યું છે. ધાનેરા તાલુકાના વાલેર ધામ ખાતે દર મહિનાની અજવાળી પાંચમના દિવસે મેળો ભરાય છે. હજારોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે. ભક્તોને પ્રસાદ રૂપે આ વખતે છોડ આપવામાં આવે છે, જેના થકી ભયંકર ગરમી અને ઓછા વરસાદને લઈ લોકોમાં વૃક્ષના ઉછેરને લઈ જાગૃતતા આવે તે માટે હવે વાલેર જગ્યા જળ અને પર્યાવરણના બચાવ માટે આગળ આવી રહી છે. બનાસકાંઠા જિલ્લો પશુપાલન અને ખેતી પર આધારિત જિલ્લો છે. ચાલુ વર્ષ દરમિયાન પણ હજી સુધી વરસાદની માત્રા ઓછી નોંધાઈ છે. કુદરતી સંપત્તિને બચાવવી પણ જરૂરી છે. દર વર્ષે ચોમાસા ઋતુ દરમિયાન વૃક્ષારોપણ મોટા પ્રમાણમાં થાય છે. જોકે કેટલાક કાર્યક્રમો માત્ર ફોટા સુધી સીમિત રહી જાય છે. આવા સમયે વાલેર જગ્યાને માનતા ભક્તો ગુરુના આશીર્વાદ માની વૃક્ષ મંદિરમાંથી લઈ જાય છે. એ પ્રકારનું આયોજન વાલેર જગ્યાએ કરવામાં આવ્યું છે. હજારો ભક્તો આ વખતે પાંચમના રોજ પોતાના ગુરુના નામે પરિવારના સભ્યો પ્રમાણે વૃક્ષનો ઉછેર કરે તેવી પ્રાર્થના મંદિરના મહંતે કરી છે.
એનાથી સંતોએ કીધું હોય કે સરવર તરવર સંતજન ચોથા વર્ષે મેઘ, પરમારથને કારણે આ ચારો ધરિયા દે. તો આપ સૌને મારી એક નર્મ વિનંતી કે આવતીકાલે પાંચમને બુધવાર છે, છઠ પાંચમને ગુરુવાર પણ છે, બે કદાચ પાંચમ થઈ જાય તો અહીંયા વાલેર જગ્યાની અંદર જેટલા તમામ જાત્રાળુ આવે, સૌ પ્રથમ મારા વાલેર ગામને વિનંતી છે, સૌ પ્રથમ મારા સેવકોને વિનંતી છે અને ભાવિક ભક્તોને વિનંતી છે કે તમારા ગુરુના નામ ઉપર, સુંદરપુરી બાપજીના નામ ઉપર એક એક વૃક્ષ વાવો, વૃક્ષ વાવો, પૃથ્વી બચાવો, જળ બચાવો, જળ વરસાવો. જો આપણે વૃક્ષ વાવીશું તો કદાચ આપણે એમ કહીએ કે ગાયો ગાય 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 માતા ગાય માતા ગાય માતા, ખરેખર તેત્રીસ કરોડ દેવોની અંદર ગાય માતાનો વાસો છે. એવી રીતે એક વૃક્ષની અંદર પણ એક નર નારાયણનો વાસો છે. તો આપણે એક સાચા હિન્દુત્વ ઓળખાવા માટે, એક હિન્દુને ઓળખ આપવા માટે આપણે ગાયનું રક્ષણ કરવું જોઈએ, માતા પિતાની સેવા કરવી જોઈએ અને ઘર દીઠ એક એક જે આપણે સભ્યો પહોંચ હોય તો પાંચ ઝાડ વાવવાના, ભલે દસ સભ્યો હોય તો દસ વૃક્ષ વાવવાના, પણ એક ગુરુ પ્રતિજ્ઞા લે અને આવતીકાલે એક એક વૃક્ષ અહીંથી વાલેર જગ્યામાંથી લઈને જવાનું. અને આ અભિયાન એક સુંદરપુરી બાપજીના નામ ઉપર આપણે સૌને પૂરણ કરવાનું.
ધાનેરા તાલુકાના વાલેર જગ્યા પ્રત્યે ભક્તોમાં અતૂટ શ્રદ્ધા આવેલી છે, જેના કારણે ગુરુના આદેશને શિરોમાન્ય માનવામાં આવે છે, જેને લઈ જળ બચાવને લઈ ભક્તો પોતાના ઘર, ખેતર કે અન્ય જગ્યાએ વૃક્ષદેવની સ્થાપના કરશે. અમીરગઢ તાલુકાના જોરાપુરા પાટિયા પાસેથી ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂ ભરેલી કાર સાથે દારૂની મુખ્ય લાઇન ચલાવનારને દબોચી લીધો છે, જ્યારે દારૂની હેરાફેરીમાં સંકળાયેલા અન્ય નવ લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે બે કાર સહિત રૂપિયા બાર પોઈન્ટ એકસઠ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ ટીમે અમીરગઢમાંથી બાતમીના આધારે દારૂ ભરેલી ગાડી ઝડપી પાડી છે, જેમાં એસએમસી ગાંધીનગર ટીમ બનાસકાંઠા જિલ્લામાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એસએમસી ટીમના પોલીસકર્મીને મળેલી બાતમીના આધારે અમીરગઢના જોરાપુરા પાટિયા પાસે વોચમાં હતા. તે દરમિયાન એક સ્વિફ્ટ કાર અને બીજી સિયાજ કાર રાજસ્થાન તરફથી આવતા એસએમસી ટીમને હાથ લાગતા તેને સાઈડમાં રોકાવી તપાસ કરતા એક ગાડીમાંથી દારૂ તેમજ બીજી અન્ય ગાડી પેટ્રોલિંગ કરતી હતી, જેથી પોલીસે બંને ગાડીઓને કબજે લઈ ગાંધીનગર એસએમસી ટીમે દારૂની લાઈન ચલાવનાર મુખ્ય આરોપી મહેન્દ્રસિંહ ભગુસિંહ ડાભી રહે વાસડા આબુ રોડની અટકાયત કરી કુલ દસ ઇસમો વિરુદ્ધ અમીરગઢ પોલીસ મથકે ગુનો નોંધી બાર લાખ એકસઠ હજાર એકસો અડસઠ રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ આગળની તપાસ હાથ ધરી છે. હવે ફરી સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. દાંતીવાડા તેમજ સીપુટ ડેમ તળિયા જાટક. રાજસ્થાન ઉપરવાસમાં ભારે વરસાદ ના હોવાના કારણે ડેમમાં પાણીની આવક ઝીરો.
તો જોતા રહો BK news channel.
Papaji studio. વર્ષોથી અમે તમારા બાળકોની કિંમતી પળોને કેદ કરતા આવ્યા છીએ, જે આપને હંમેશા યાદગાર રહેશે. કેટલાય સ્મરણોને, કેટલીય મોમેન્ટ્સને અમે જીવંત સ્વરૂપ આપ્યું છે. અમે અવનવા સેટ, અવનવી પ્રોપ સાથે ઘણી ખુશીઓને સાચવી રાખી છે. હવે અમે વધુ સારી સેવા આપવા માટે નવા સરનામે આવી ગયા છીએ. તમારી જાદુઈ પળોને કેદ કરવા માટે અમે તૈયાર છીએ, જેમાં અમે દરેક ચાઇલ્ડ ફોટોગ્રાફીમાં પચીસ ટકા એટલે કે twenty five percentage discount offer રાખેલી છે. આજે જ મુલાકાત લો. અમારું નવું સરનામું છે રામા બિઝનેસ હબ, દીપક હોટેલની બાજુમાં, ડીસા palanpur highway, Deesa.
Joshi orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, M S ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. રાજસ્થાનના ઉપરવાસમાં સારો વરસાદ ના થતા સીપુ અને દાંતીવાડા ડેમમાં પાણીનું નવું ટીપું નથી પડ્યું. જુલાઈ મહિનાનો સપ્તાહ વીતી ગયો તેમ છતાં રાજસ્થાનના ઉપરવાસમાં હજુ સુધી ભારે વરસાદ ન થતા બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદી પર બનેલા સીપુ અને દાંતીવાડામાં નદીથી પાણીનું નવું એક ટીપું આવ્યું નથી. ખેડૂતો હવે રાજસ્થાનમાં સારો વરસાદ થાય તેવી પ્રાર્થના કરી રહ્યા છે. દક્ષિણ રાજસ્થાનના સિરોહી, માઉન્ટ આબુ ઉપરાંત કુંભલગઢથી નીકળતું તમામ પાણી રાજસ્થાનની જુદી જુદી નદીઓમાં થઈને મુખ્ય બનાસ નદીમાં આવે છે, જેની પર બંધાયેલા દાંતીવાડા ડેમમાં હાલમાં ઓગણીસ પોઈન્ટ સત્યાવીસ ટકા જેટલું પાણી છે. મળતી માહિતી મુજબ ડેમની હાલની સપાટી પાંચસો ને પાસઠ પોઈન્ટ દસ ફૂટ છે. ગત વર્ષે બે હજાર ત્રેવીસમાં સો ટકા અને બે હજાર બાવીસમાં પણ સો ટકા ડેમ ભરાયો હતો. સિંચાઈ માટે પાંચ પાણી શિયાળામાં અને ત્રણ પાણી ઉનાળામાં આપવામાં આવે છે. જ્યારે દાંતીવાડા ડેમથી થોડા કિલોમીટરના અંતરે દાંતીવાડા તાલુકામાં જ આવેલા સીપુ નદી પર બંધાયેલા સીપુ ડેમમાં માત્ર દસ પોઈન્ટ પાંચ ટકા પાણી છે. જેમાં દક્ષિણ રાજસ્થાનના માઉન્ટ આબુમાં એક ભાગ ઉપરાંત રેવદર તરફના ગામોનું પાણી સીપુ ડેમમાં આવે છે, જે હાલમાં સીપુ ડેમની સપાટી એકસો છોતેર પોઈન્ટ સિત્તેર મીટર છે. દસ પોઈન્ટ પાસઠ ટકા જેટલું પાણી છે. બે હજાર બાવીસમાં માત્ર અગિયાર ટકા, જ્યારે બે હજાર ત્રેવીસમાં બત્રીસ ટકા ડેમ ભરાયો હતો. સિંચાઈ માટે પચીસ ગામોને પાણી અપાય છે, પરંતુ પાછલા કેટલાક વર્ષોથી અપૂરતા વરસાદના લીધે પાણી આપી શકાયું નથી. હવે સ્થાનિક ખેડૂતો ચિંતિત બનતા રાજસ્થાનના ઉપરવાસમાં સારો વરસાદ થાય તેવી આશા સેવી રહ્યા છે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. ફેક ન્યૂઝ થયા વાયરલ. ભારત સરકારના પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીને પંજાબના ગવર્નર બનાવવા બદલ પ્રધાનમંત્રીને અભિનંદન પાઠવતો કર્યો મેસેજ. દાંતા તાલુકાની અંબાજી નજીક આવેલી પ્રાથમિક શાળામાં બાળકો વહેતા પાણીમાં જીવના જોખમે સ્કૂલ જવા મજબૂર. ઉપરવાસમાં વધારે વરસાદમાં શાળા આવતા બાળકોના માથે છે જીવનું જોખમ. બનાસકાંઠાના અમીરગઢ પાસે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂ ભરેલી કાર સાથે એકને ઝડપી પાડ્યો. નવ લોકોને કરાયા વોન્ટેડ જાહેર.
દાંતીવાડા તેમજ સીપુટ ડેમ તળિયા જાટક. રાજસ્થાન ઉપરવાસમાં ભારે વરસાદ ના હોવાના કારણે ડેમમાં પાણીની આવક ઝીરો. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.